તો હેલો દોસ્તો, તમારું સ્વાગત છે સુનાભુરાના ફેમિલી બ્લોગમાં.
ઉડે હે.
તો બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શિહોરીમાં. આવી ધાબામાં આવી ગયા છે અને આપણને બચ્ચા પાલટી મળી ગઈ છે. હે અમિત કાકા?
હા, અમિત કાકા.
અને આપણને બચ્ચા પાર્ટી સાથે થોડી મોજ મસ્તી કરવાની છે, એટલે કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો. આ અમારે ધ્રુવ, બધાથી નાનામાં નાનું બચ્ચું, નહીં ધ્રુવી? હા, મમ્મી આપણે ધ્રુવીને રમાડે છે. હે ધ્રુવી?
હા.
એ ધ્રુવી, આમ કર, આમ જાઓ. એ ધ્રુવી, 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 આમ. એ ગાડી આવી.
આમ ભાઈ, આમ જો.
ઢીશુમ. આમ કર, આમ કર, ઢીશુમ. કેમ મોઢું કરે? એ આ એ ઢીશુમ. ધ્રુવી, આમ કર, આમ કર, આમ ઢીશુમ. મમ્મી, આપણે કાકાની છોકરી નાની, એનું નામ ધ્રુવી છે. ધ્રુવી બેન, એ ધ્રુવી બેન.
આ મારી નાની બેન એમ કે.
હા, અમારા સૌથી નાનામાં નામનું નાનું બચ્ચું હે, બચ્ચું. અને એ અમિત કાકા, એ અમિત કાકા, તમે શું કરો બાજુમાં અહીંયા? તમે હું લીંબુ ચમચી રમો? તે એવી રીતે રમવાની હોય? ગાંડા, લીંબુ ચમચી રમતા આવડત છે નહીં. તો આપણે ધ્રુવી, ઓય, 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 હાલો તેડો, હાલો તેડો. રોવા માંડીશ. એ તો આમ કરતા તને આવડે એવું? હે ધ્રુવી, આમ કરતા. એ ધ્રુવી. બસ હવે બસ, ઘણો ડિસ્કો લે રે. નોર્થ આવે એટલે ઠેકો મળે છે. નોર્થ આવે છે એટલે અમારી ધ્રુવી ઠેકો મળશે. હા, લે. ધ્રુવી. ઉડતું પંખી પણ કરે, આમ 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 કરે, હું કરે.
કેટલું કંટ્રોલ કરે.
ખારી કરું પાછો, આમ જો, ટીશુમ. ખારી જ કરવી આજ. નહીં, એ ધ્રુવી, ધ્રુવી, આમ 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 કરે, આમ આમ, ટીશુમ. ધ્રુવી, આ લે લે, આ હે ઇસ્માઇલ આવી, આ ઇસ્માઇલ. ધ્રુવી, આ ધ્રુવી.
હા, આમ આમ ધરજો.
હું ખારો કરવા આવ્યો, હું ખારું કરવા આવું બચ્ચું. એ મોટું બગડ્યું, એ મોટું બગડ્યું, એ મોટું બગડ્યું, એ મોટું બગડ્યું, એ બગડ્યું, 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 એ બગડ્યું, એ બગડ્યું, એ બગડ્યું, બગડ્યું. ખારી થાય, ખારી થાય. રામ રામ કે મારા આંગળી પકડાય. જો ડીજો ડીજો. હાલો, આપણે આમ ડિસ્કો લઈશું ને. ડીજો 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 ડીજો. હા, ચાલ ભાઈ, હાલો ચાલ.
તું આ ઘરે.
ના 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 ના.
મારી મારી.
હાલો, વઈ ગયો, આગળ વઈ ગયો, આગળ આગળ વઈ ગયો.
કોણ મારે? અરે મારે.
મમ્મી રમાડે હે આપણી ધ્રુવીબેન ને.
ડીજો ડીજો.
એ ગોબરી, આ શું કર્યું?
ગો ખાયો ગો.
આ શું કર્યું? આ શું કર્યું? આ શું કર્યું?
ગો ખાયો ગો.
એ હું આ કહું છું, નહીં તો રડવા મનશે.
ડીજો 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 ડીજો.
નાનું નાનું ધ્રુવબેન, ક્યુટ ક્યુટ.
વાદળી બની ઉડી ગઈ, વાદળી બની
બીજું.
હાલ હાલો, હું કહે આપણા અમિત ગીત ગાવ તો આ ગઈ તને આવડે?
ગા ગા
ના.
તો આ ગઈ ગા ગા એટલે નિશાળ ગાસ તો ખરો, તું જાસ તો ખરો.
ગા. બીજું.
નહીં ગાતો કાંઈ જાવ.
આને કઈ યાદ નહીં રહેતું હળેલા પાટલું પડી અડધ ગાયનું કાંઈ.
એટલે ગાવાનું હાલ હાલ લે.
મને તાણ થયો.
ગા અમિત, આપણે ગા આપા
હાલો, કયું ગીત ગાવાનું? ગાવું હાલો બે હાલો.
ગા.
ના ગાઈશ. તાને આવડતું જોઈએ.
આ પણ તને આવડે છે, તું ગા, તારે ગાવાનું હોય, ગાવાનું હોય.
હું ગા ગીત ગઈ નહીં ગયો જા. પંખી બની ઉડી ગઈ, પંખી બની ઉડી ગઈ.
બડોડિયું
હા, ગાવાનું હોય. હાલો જો આ ગાય જો.
ઓ ચાંદા મામાના દેશમાં ટમટમ ટાલડાનો દેશ ચાંદા મામા, વાદળી બની વરસી ગઈ, વાદળી બની વરસી ગઈ.
હાલો આપણે હાલ પછી ભાઈ ગીત ગાય દેશમાં. હાલે તું અભિનય કરે લે, તો પછી તારો વિડીયો નહીં આવે તો. હાલો થોડોક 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 ખાલી થોડોક જા, થોડોક જા જા ઉતર હેઠળ.
ઓ ચાંદા મામાના દેશમાં દોરી દોરી વાદળીનો દેશ ચાંદા મામા.
એ હાલો અભિનય કરતા જાઓ બે. આ ઢોકળો આય થોડોક. હાલો આપણે અમિત કાકે દીસ ગયા તો એક્શન નહીં કરવી પડે. ઓલે અભિનય કર્યો, અભિનય કરતો જા. હવે ન આવી માં
એક્શન કર ભાઈ, એક્શન કર, થોડીક એક્શન કરતો જા.
અભિનય કરતો જા થોડો થોડો. હાલ અમિત,
એટલે તાર વિચારના નહીં
હાલ તો ગાઓ મેં ખાલી ન કરો કે આપણે ગાઓ મેં.
બની વસી ગઈ.
હાલો ગાય તું.
કયું ગીત?
આ તો કયું ગાતો તો મને ટમ ટમ તાર તાર લાવારું
પંખી બની ઉડી ગઈ, પંખી બની ઉડી ગઈ.
બને ઉડે. હાલે પંખી.
ઓ ચંદા મામાના દેશમાં ટમટા ટાલડાનો દેશ ચાંદા મામા, વાદળા બની ચમકી
હા આમ જો અભિનય તો આપણે ધ્રુવીબેન કરે.
ગઈ પંખી બની.
ગઈ ટાલ.
આ મૂતરી ગયો પાણી.
હા ના, વરસાદનું પાણી છે.
આય પંખી બની ઉડી ગયું, પંખી બની ઉડી.
નહીં, પંખી બની ઉડી ગઈ. ઓ ચાંદા મામા.
નહીં લીધું.
તો ફાઇનલી આપણે પાસે ધ્રુવીબેન આવી ગયા છે નહીં? ધ્રુવી કે બધાને આમ કીધે હાય કે હાય. હાલ પણ આપણે હાજર હતા બધા ઉલાલ. આ વાહ વાહ વાહ. એ એલા પણ પડતો નહીં, ભટકાસ મારી હારે. જો આ બધાને કે અમારે અમે વ્લોગમાં આવી ગયા છે, અમે અમને ફેમસ કરી નાખજો કે મજા આવે ને કે વ્લોગમાં કે બધાને કે.
આ આપલા જા. મજા આવે રક્સમાં
હા હે
લો.
હલો અમિત કાકા,
હેલો અમિત કાકા.
અમારે રમાડવાની છે ધ્રુવીને નહીં?
હા, જુઓ હવે આજો.
નાઈસ. જો કે ને કે આપણે નાનું બચ્ચું હોય, નાના બેબી હોય એટલે એના જેવું થવું પડે.
નાનું બીબી છે, એક નાનું બીબી આનું ભાઈ તેડી ઉપર હુઈ હે તું શેર ભાઈ
મજા આવે રમાડવાની નહીં? હે ધ્રુવી, એ ધ્રુવી પકડ.
એ મારા હામું જો, એ ગાંડુ, એ મારા હામું જોતો.
આપલા.
આ કરતો. ઓકે.
આમ ઉઠી ઉલારે એટલે દાંત કાઢશે.
હા, બધા કરતા મોટી ગયા, બધા કરતા મોટી ગયા, બધા કરતા મોટી ગયા. ઉપર જ જોવે પણ નીચે નીચે આમ જો, બધા કેટલા રમે આમ જો બ્લોગમાં જો. હવે ફાઇનલી આપણો ચિંગુને હાલો ડિસ્કો લેવો ધ્રુવી હે.
પંછી બની ઉડી ગઈ, પંછી બની.
આ અમિત કાકા, અમિત કાકા વાઘરા જેવા લાગે. તાર તાર આ ઉગડ. તો ફાઇનલી બધાને વ્લોગમાં મજા આવી છે. આપણે ધ્રુવબેનને રમાડવાના છે, એટલે આ વ્લોગને અહીં કણે ખત્મ કરી, પૂરો કરી. તો બધાને બાય બાય કે ધ્રુવી, ધ્રુવી બધાને કે બાય બાય કે. આમાં આમાં જોતો, આમાં જોતો, બાય બાય. હાલો.